જામનગર જીજી હોસ્પિટલમાં નવજાતને અવાવરુ જગ્યામાં ફેંકી નિષ્ઠુર માતા પલાયન. જામનગરની જીજી હોસ્પિટલના ટ્રોમા વોર્ડ પાછળથી તાજું જન્મેલ નવજાત મૃત અવસ્થામાં મળી આવતા ભારે ચકચાર. નવજાતને તાત્કાલિક હોસ્પિટલના ગાયનેક વોર્ડમાં ખસેડવામાં આવ્યું. માતાની શોધખોળ, પોલીસ તપાસનો ધમધમાટ શરૂ. અજાણી મહિલા સામે ભારે ફિટકાર. જામનગર જીજી હોસ્પિટલમાં નવજાતને અવાવરુ જગ્યામાં ફેંકી નિષ્ઠુર માતા પલાયન. જામનગરની જીજી હોસ્પિટલના ટ્રોમા વોર્ડ પાછળથી તાજું જન્મેલ નવજાત મૃત અવસ્થામાં મળી આવતા ભારે ચકચાર. નવજાતને તાત્કાલિક હોસ્પિટલના ગાયનેક વોર્ડમાં ખસેડવામાં આવ્યું. માતાની શોધખોળ, પોલીસ તપાસનો ધમધમાટ શરૂ. અજાણી મહિલા સામે ભારે ફિટકાર. જામનગર જીજી હોસ્પિટલમાં નવજાતને અવાવરુ જગ્યામાં ફેંકી નિષ્ઠુર માતા પલાયન. જામનગરની જીજી હોસ્પિટલના ટ્રોમા વોર્ડ પાછળથી તાજું જન્મેલ નવજાત મૃત અવસ્થામાં મળી આવતા ભારે ચકચાર. નવજાતને તાત્કાલિક હોસ્પિટલના ગાયનેક વોર્ડમાં ખસેડવામાં આવ્યું. માતાની શોધખોળ, પોલીસ તપાસનો ધમધમાટ શરૂ. અજાણી મહિલા સામે ભારે ફિટકાર.